હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેવું ચાલે? સો this આ વિડીયો થોડોક અલગ રહેશે. હાય ચીની, કોણ છે? ઓકે, આ વિડીયો થોડોક અલગ રહેશે કારણ કે હું ગુજરાતીમાં વાત કરીશ. For English friends, I'm gonna be talking in Gujarati because I feel like I owe it to my community. મારા સમાજને આભાર છું એ બાબતે. તો વિચાર કર્યો કે આ થોડુંક ગુજરાતીમાં વિડીયોઝ બનાવીએ, જોઈએ કેવો રિસ્પોન્સ આવે છે લોકોથી. તો જે મિત્રો પહેલી વાર વિડીયો જોવે છે એના માટે અપડેટ એ છે કે હું, જે લોકો નથી ઓળખતા, હું કરન્ટલી અમેરિકામાં રહું છું. સ્ટુડન્ટ તરીકે આવ્યો હતો અને અત્યારે નોકરી કરું છું અને પોતાની રીતે રહું છું, ખાવાનું બનાવું છું, મોસ્ટલી બહાર ખાઉં છું. પણ mummy, I swear I'm trying, કોશિશ કરું છું ઘરે જમવાની. અને આ વિડીયો હું અત્યારે નેચરલી એટલે બનાવું છું કે જે ઇમિડિયેટ થોટ આવે, કે મારા નથી બરાબર, ઓકે, જે ઇમિડિયેટ થોટ આવે હું શેર કરી શકું છું. અત્યારે હું ડિશ વોશર ગોઠવું છું કે એમાં કેવું હોય, વાસણ ગોઠવી દો ને સરસ, તો ઘર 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 ફરી અને વાસણ ધોવાયેલા નીકળે મસ્ત ગરમા ગરમ. હા, બેનિફિટ છે અહીંયા રહેવાનો, પણ તમે ધ્યાન ના રાખો તો અહીંયા રહેવાના નુકસાન એ છે. એટલે બધા માટે નથી, એ તો શીખી લીધું મેં. અને ખરાબ રીતે નથી કહેતો, પણ બધા માટે નથી હોતું. મારા જેવા જે હોય, જેને થોડીક ઇન્ડિપેન્ડન્સ વધારે ગમતી હોય, એને 100% આવવું જોઈએ. અને આજનો જે ટોપિક મારે રાખવો હતો ડિસ્કશન માટે એ હતો, એક બહુ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટનું નામ છે માર્જિનલ ગેઇન્સ. ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરું તો માર્જિનલ એટલે થોડુંક થોડુંક ને ગેઇન્સ એટલે મેળવવું, લાઈક પોઝિટિવ નાના નાના ચેન્જીસ કરવા, એવા કે નાના નાના ચેન્જીસથી સારું, નાનું નાનું સારું થાય. જેમ કે એક્ઝામ્પલ આપું તો કોઈ પણ વસ્તુ હોય, જેમ કે ખાવાનું બનાવવામાં માર્જિનલ ગેઇન શું કરી શકો કે તમે તેલ થોડુંક ઓછું વાપરીને કંઈક હેલ્ધીયર ઓપ્શન છે, કંઈક સ્પ્રે આવે, કુકિંગ સ્પ્રે, તો તમારું ઓઇલ, તમારું કોલેસ્ટ્રોલ ઓછું થાય. તો તમે તેલ નાખવાના બદલે સ્પ્રે મારો છો તો એ માર્જિનલ ગેઇન થયું, કે બહુ નાનકડું ગેઇન, ઇમિડિયેટલી તમને નહીં દેખાય, બટ તમે 5-10 વર્ષ સુધી કન્ટિન્યુઅસ કરો તો તમને બહુ મોટો ચેન્જ દેખાય. આ મશીન સ્ટાર્ટ થઈ ગયું છે. તો માર્જિનલ ગેઇન જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સમજવા માટે. એનું બહુ ફેમસ એક્ઝામ્પલ છે, એક સાયકલિંગ ટીમ હતી, એકદમ નવી નક્કોર બનાવી હતી એ લોકોએ, અને એ લોકોને કોઈ એક્સપિરિયન્સ જીતવાનો નહોતો, સાથે રેસ કરવાનો કોઈ એક્સપિરિયન્સ નહોતો, અને એ લોકોને ટૂર દે ફ્રાન્સ કરીને એક કોમ્પિટિશન છે, એમાં પાર્ટ લેવો હતો. ટૂર દે ફ્રાન્સ જે છે એ સૌથી લાંબી, સૌથી અઘરી, over I think 21 days ચાલે, ડિપેન્ડિંગ ઓન, I think એટલું જ છે એનું. શું થયું બાબા? એ જે ટૂર દે ફ્રાન્સ રેસ છે એમાં એક નવી ટીમ ઉતારી હતી અને એ લોકો માર્જિનલ ગેઇન્સ ઇમ્પ્લિમેન્ટ કરતા હતા, અને it went from all the way કે એ લોકોની સાયકલના ટાયર ક્વોલિટી, ટાયરના ક્વોલિટીથી લઈને બોડીની ક્વોલિટી, ટાયર સાયકલની, હા ચીની શું ચડી ગયો પ્રેમનો ભૂખ્યો. તો ટાયરની ક્વોલિટી, સાયકલની ક્વોલિટીથી લઈને એ લોકો શું જમે છે, એ લોકો કેટલો વજન મેન્ટેન કરે છે, ત્યાંથી લઈ એ લોકો કેટલું સૂવે છે, કેવી રીતે સૂવે છે, કયો તકિયો વાપરે છે સૂવા માટે, એ બધું. તો એ લોકોની ફિલોસોફી એવી હતી કે આપણે નાના નાના ચેન્જીસ કરશું ને આવા, તો અમુક વર્ષોમાં we'll be the best cycling team ever. અને they proved to be right. I think they ended up winning five tournaments consecutively. દરેક વર્ષે પાર્ટિસિપેટ કર્યું અને દર વર્ષે જીત્યું. કોણ શું છે, નખ મારતો તો ગુંડો ગુંડો છે, ગુંડો. તો માર્જિનલ ગેઇન્સ એક બહુ રિયલ ટેક્ટિક છે અને બહુ રિયલ સ્ટ્રેટેજી છે જે તમે બધા પોતાની લાઈફમાં વાપરી શકો છો, સ્પેશિયલી આપણે International Students અને કોઈ પણ વ્યક્તિ વાપરી શકે એકચ્યુઅલી, સ્પેશિયલી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ, કારણ કે આપણી પાસે ટાઈમ એટલો નથી હોતો. આપણી પાસે 2 વર્ષ હોય છે માસ્ટર્સ કર્યા પછી. તો અને તમે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ના હોય, તમે લાઈફમાં કોઈ પણ સ્ટેજ પર હોય, તમારી પાસે દર વખતે હંમેશા એટલો ને એટલો ટાઈમ નથી હોતો જેટલો તમે વિચારો છો. તો વિચારવા જેવો કોન્સેપ્ટ છે અને ઉતારવા જેવો કોન્સેપ્ટ છે. હું કેવી રીતે કરું છું માર્જિનલ ગેઇન્સ? એક પોઈન્ટ આવે પછી તમે સેચ્યુરેટ થઈ જાઓ અને એક પોઈન્ટ એવો બી આવે જ્યાં એક લિમિટ પછી ડિસિપ્લિન મેન્ટેન કરવું અઘરું થઈ જાય. કેમ કે હું કોલેજમાં હતો ત્યારે ઊંઘ સતત રોજ 8 કલાક, 7 કલાક, 6 કલાક જેટલી ઊંઘ થવી જોઈએ એટલી નહોતી થતી ડેલી. એનું રીઝન એ છે કે ક્યારેક ફ્રેન્ડ્સ હારે રાતના પાર્ટી હોય કે ક્યારેક અસાઇનમેન્ટ કરતા હોય કે કંઈ પણ હોઈ શકે, રાઈટ? ક્યારેક ઊંઘ ન આવતી હોય, ક્યારેક ભૂલમાં રાતે કોફી પી લીધી હોય ડીકેફ કોફી પીવાના બદલે, તો એ બધું થાય તો ક્યારેક મિસ થઈ જાય. તો એવા ટાઈમે માર્જિનલ ગેઇન શું હોઈ શકે કે આપણે પોતાને બ્લેમ કર્યા વગર બીજા દિવસે ઉઠી અને વી પિક it wherever, જ્યાં બી મૂક્યું હોય ત્યાંથી પાછું ઉઠાઈને ચાલુ કરીએ. કે બપોરે ઉઠ્યા હોય તો બપોરે ઉઠીને થોડુંક ઘરના કામ કરી લઈએ, આપણે ઓફિસમાં જતા હોય ઓફિસના કામ કરી લઈએ, બરાબર, કે હોમવર્ક કરી લઈએ કે અસાઇનમેન્ટ કરી લઈએ કે વાંચી લઈએ, બરાબર. બપોરે ઉઠ્યા હોય, પોતાને બ્લેમ કરીએ કે ઓહો, આવું થઈ ગયું, આવું કરવું હતું ને આવું થઈ ગયું, તો તમે પાછા એ જ છો, જૂના પેટર્ન પર ફોલ બેક કરો છો, તમે ટાઈમ વેસ્ટ કરો છો. ઉલટાનું તમે જો ડસ્ટ ઓફ કરીને આગળ વધો તો એ ના થાય. જો બાર વ્યૂ બતાવું, બહુ બ્યુટીફુલ છે.
આર્યો ગંગ્યો ગુંડો. શું છે? શું થાય છે? હા, ચાલો. અરે, મજા આવે છે. <laughs> શું થાય છે? શું થાય છે? It's a beautiful day. તો એ જ છે માર્જિનલ ગેઇન્સ. ટ્રાય કરી જો ને મને કહો if it's effective કોમેન્ટ્સમાં. ને કોન્ટેન્ટ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો મિત્રો જોડે. Okay, just tried something new. નવી વસ્તુ ટ્રાય કરી ને જોઈએ. ચાલો, જય શ્રી કૃષ્ણ.